પણ શું થયું કે ના, પેલાય નાખ્યું, આપણે નાખવું પડશે, પણ લગભગ કોઈ જરૂર હોતી નથી. એટલે આ જઈને જમીનમાં બેક્ટેરિયા શું કરશે, જે પોષક તત્વો અલગ સ્વરૂપમાં પડ્યા છે, સૂક્ષ્મ મતલબ ઊંઘી ગયા છે, નિષ્ક્રિય થઈ ગયા છે, કામ કરવું નથી, એવા પોષક તત્વો જમીનમાં પુષ્કળ પ્રમાણમાં પડ્યા છે. જે પુષ્કળ પ્રમાણમાં પોષક તત્વો પડ્યા છે એ લોકોને જગાડવાનું કામ કરશે અને એ મૂળ સુધી પહોંચાડવાનું કામગીરી આ બેક્ટેરિયા જઈને કરશે. જે જીવામૃત નાખશો ને તમે એ વસ્તુ એ વસ્તુ પાછું બીજું એક કામ કરશે, તમારે જે અંદર જમીનના અંદર અત્યારે અળસિયા છે નથી, ક્યાં ગયા? મર્યા નથી, જમીનની અંદર જતા રહ્યા. શું થયું? પેલું યુરિયા ખાતર નાખ્યું એટલે એમના ઉપર એકદમ ત્વચા એમની કેવી આવે, મુલાયમ આવે, સેન્સિટિવ એની ચોપડી આવે, એટલે એના ઉપર પડે એટલે બળે. તમે મુઠ્ઠીમાં લેશો યુરિયા ખાતર તો શું થાય, પાંચ મિનિટ પછી એ બળવા માંડે. એટલે આના કારણે એ જમીનની અંદર જતા રહ્યા, જે આઠથી દસ ફૂટ અંદર જતા રહ્યા. હવે અળસિયાને બહાર કાઢવા માટે તમે આ જીવામૃત નાખશો ને એટલે એની સ્મેલથી બહાર આવશે. અળસિયું રહ્યું ને એ શું કરે, દિવસમાં આઠ વખત જમીનની અંદર જાય, આઠ વખત બહાર આવે. પણ આપણે બંધ કરી દીધું, આવવા જવાનું બંધ કરી દીધું એમને કે ભાઈ અંદર ને અંદર રહો, અમારે જરૂર નહીં, તમારી કોઈ જરૂર જ નહીં. આપણે જરૂર હતી અળસિયાની? જરૂર હતી તમારે? ના. એટલે આપણે યુરિયા ખાતર નાખ્યું ને રાસાયણિક દવાઓ નાખી, જતી રહી અંદર, એટલે અળસિયો બધારો અંદર જતો રહે. એ તમે જીવામૃત નાખશો ને એટલે એની સ્મેલથી એ બહાર આવશે. બહાર આવશે એટલે તમારે આઠથી દસ, આઠ વખત ઉપર આવે, આઠ વખત જમીનની અંદર, ચોવીસ કલાકમાં આ પ્રક્રિયા થાય. એટલે કેટલા દર થયા? એ જે દરમાંથી આવ્યો ને એ દરમાં પાછું જાય ને જિંદગીમાં એ બીજો નવો હોલ પાડશે. એટલે રોજના તમારે એક અળસિયું આઠથી ચૌદ હોલ કરે. એ ચૌદ હોલ કેટલા ફૂટના હોય? ત્રણથી ચાર ફૂટ હોય, વધારે પણ હોઈ શકે. ચારથી પાંચ ફૂટના હોલ હોય એટલે તમારા ખેતરમાં કોઈ એક અળસિયું હોતું નહીં, લાખોના પ્રમાણમાં હોય. હવે શું કરશે અળસિયા બહાર આવીને અપડાઉન ચાલુ કરશે એટલે તમારી જમીન કેવી થશે? છિદ્રાળુ પોચી થઈ જશે. હવે જમીન પોચી થાય એટલે શું થાય? તમારા મૂળ ફેલાવો વધે, પછી જમીનની ફળદ્રુપતા વધે. પછી આનો બીજો ફાયદો એક એવો થશે કે તમારા ખેતરની અંદર અતિવૃષ્ટિથી હમણાં ઓક્ટોબર નવેમ્બર સપ્ટેમ્બર ઓક્ટોબરમાં વરસાદ વધારે પડ્યો, આપણે બધા આખા ગુજરાતમાં પડ્યો, પણ તમારા ખેતરમાં કોઈ પણ પાક વાયો તો તે બળી ગયો. શું થયું? કારણ કે પાણી ભરાઈ રહ્યું. આપણે જમીન કેવી કરી દીધી? ખાતરના બિયા પેલું દવાઓ નાખી એકદમ કઠણ જમીન થઈ ગઈ. એના કારણે પાણી જમીનમાં ઉતરતું નહીં અને આપણું પાણી ભરાઈ રાખ્યા તો વહી જાય. એટલે તમારા પોષક તત્વો જતા રહ્યા અને ખાતર નાખેલું છાણિયું ખાતર એ બીજાના ખેતરમાં જતું રહ્યું, બીજાના ખેતરમાંથી બીજું નદીમાં જતું રહ્યું, કાં તો વળામાં જતું રહ્યું, કોઈ ઉપયોગમાં આવ્યું નહીં. એટલે અળસિયા વધશી તો તમારી જમીનનું પાણી બેથી ત્રણ કલાકમાં ગમે તેવો વરસાદ પડે, બેથી ચાર ઇંચ વરસાદ પડશે તો એ જમીનમાં પાણી તમારું તમારી જમીનમાં ઉતરી જશે. તમારું પાણી જેટલું પડ્યું ખેતરનું એ બધું જમીનમાં ઉતરી ગયું, બાજુવાળાને ઉતરી ગયું, પેલાને ઉતરી ગયું, તો પછી આપણે બારસો ફૂટ જવાની જરૂર પડશે નહીં. કેટલા ફૂટે છે હવે બોર? કેટલા ફૂટના થવા માંડે? પાંચસો ફૂટ, છસો ફૂટ, સાતસો ફૂટ. અમારા બાજુ મહેસાણા, વિસનગર બાજુ તો બારસો બારસો જ હોય, બરાબર? હા, એટલે મૂળ આ કારણથી આપણે બધી તકલીફો ઊભી કરી, આપણે જાતે જ ઊભી કરી. કોઈ આપણને કોઈ હેરાન કરતું નહીં, પોતે ને પોતાના રીતે હેરાન થઈએ છીએ. એટલે આપણે પોતાની જમીનમાં પ્રાકૃતિક ખેતી કરતા થઈએ અને આપણે આ અપનાવીએ.